ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની ચૂંટણી અધિકારીને રજૂઆત. ગુજરાતમાં સંવેદનશીલ બૂથની સંખ્યા વધારતા રજૂઆત કરશે. સંવેદનશીલ બૂથની સંખ્યામાં અચાનક વધારો કેમ તેને લઈ રજૂઆત. રાજકોટ બેઠકમાં બાવીસો છત્રીસમાંથી એક હજાર બત્રીસ મતદાન મથકો સંવેદનશીલ છે.
જો માન્ય રાખી હોત અથવા એમને પોતાની ઉમેદવારી પાછી ખેંચી હોત અથવા સરકારે એની ઉમેદવારી પાછી ખેંચી લીધી હોત તો એને આપણે તારીખ ઓગણીસ અને બાવીસ સુધી આપેલું હતું. બાવીસ પછી તો કોઈ સવાલ નથી, એને લડવાનું છે એ જાહેર કરી દીધું, બરાબર છે. અત્યારે એ કંઈ લાગણીભરી વાત જે કરતા હોય તો મોદી સાહેબના નામે શું કામ? પોતે એટલા સક્ષમ નથી, પોતાની જાત ઉપર એને ભરોસો નથી, એ એટલા લોકપ્રિય નથી, મોદી સાહેબના નામે મત માગવા પડે. આમ તો જનરલી તમે જુઓ તો મોદી સાહેબ એટલે ભાજપ સરકાર ને ભાજપ સરકાર એટલે મોદી સાહેબ, એવું નથી, આપ જાણો જ છો. તો મોદી સાહેબના નામે, બરાબર છે, લાગણીભરા શબ્દો કરી અને ક્ષત્રિય સમાજને અપીલ કરી અને વારંવાર માફી માગે છે. જે માફી ક્ષત્રિય સમાજને માન્ય નથી એ આપ જે રોષ પણ જોઈ રહ્યા છો છેલ્લા એક મહિનાથી, તો એ માફી માગવાનો હવે કોઈ મતલબ જ નથી. હજી માફી ના માગવી હોય, બરાબર છે, તો હજી ઇલેક્શનમાંથી હટી જાય, બરાબર છે. પણ એ એને નથી કરવું, સરકારને નથી કરવું. એટલે સરકારે કે પરસોત્તમભાઈએ બેમાંથી એકેય ક્ષત્રિય સમાજની આ માંગ છે એ નથી સ્વીકારી, એટલે ક્ષત્રિય સમાજ નારાજ છે અને ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા માટેની તૈયારી બતાવી છે.
પુરુષોત્તમ રૂપાલાએ આ નિવેદનમાં એવી વાત પણ કરી છે કે ક્ષત્રિય સમાજનો પણ મોટો ફાળો છે મોદી સાહેબની સાથે દેશના વિકાસ માટે, તો આને આપ કઈ રીતના જુઓ છો?
ક્ષત્રિયોનો મોટો ફાળો છે એ તો આપ પણ જાણો છો, ઇતિહાસ પણ જાણે છે, મારે વારંવાર કહેવાનો કોઈ મતલબ નથી.
વર્તમાન વર્તમાન પરિસ્થિતિની અંદર
પણ વર્તમાનની પરિસ્થિતિની અંદર, બરાબર છે, એમને જો ખરેખર એવું જ લાગતું હોય, એને એક નિવેદનમાં એવું કીધું છે કે દેશને ક્ષત્રિયોની જરૂર છે, મોદી સાહેબની ક્ષત્રિયોની જરૂર છે, બરાબર, જો એવું એ માનતા હોય, બરાબર છે, તો એને પોતાની ઉમેદવારી પાછી ખેંચી અને કહેવું જોઈએ કે ભાઈ ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય અને બેનું દીકરીની મારી જે ટિપ્પણી થઈ ગઈ છે, બરાબર છે, હું મારી ઉમેદવારી પાછી ખેંચું છું, તો મોદી સાહેબને તો ભગવાનની જેમ માને છે સમાજ, બરાબર, તો મોદી સાહેબને ટાર્ગેટ બનાવીને અત્યારે જે નિવેદનો કરે છે, મોદી સાહેબના નામે શું કામ? તમારા નામે કરો, કારણ કે તમે તમારી નામની ઉમેદવારી પાછી નથી ખેંચી ગયા. એ જ બતાવે છે કે ક્ષત્રિયોની તમારે જરૂર નથી. ક્ષત્રિયોની જરૂર હોય તો તમે એક વ્યક્તિ ખાલી એટલો ત્યાગ ન કરી શકો કે આટલો ક્ષત્રિય સમાજમાં રોષ હોય, ભાજપને આટલું નુકસાન જાય. એને માફી માગી હતી ત્યારે પણ એવું કીધું હતું કે મારા પક્ષને નુકસાન થાય એટલે હું માફી માગું છું, બાકી મેં જિંદગીમાં માફી ક્યારેય નથી માગી. તો પક્ષને નુકસાન જાય એટલે ક્ષત્રિય સમાજમાં રોષ છે એટલે નહીં, બેનું દીકરીની આવી ટિપ્પણી કરી છે, માતાઓની માફી માગવું એમ ન કહી શકે. એટલે એવી માફી પણ એને દિલથી નથી માગી, પણ બોલ્યા છે, એ ટિપ્પણી કરી છે, એ અંદર એનું પડેલું હતું એ બહાર એને કાઢ્યું છે. અને મા ભગવતી કદાચ એની જીભે બેસી ગઈ હોય આ બોલાવવા માટે, બરાબર છે, તો પક્ષને પણ નુકસાન કરે છે, પોતાની જાતને નુકસાન કરે છે અને વાતો આવી કરે છે, એટલે માફીનો તો કોઈ સવાલ જ નથી.
આજે ઓબ્ઝર્વરને રજૂઆત કરી છે, અચાનક બૂથમાં વધારો.
સંવેદનશીલ બૂથમાં વધારો કર્યો છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ
ધન્યવાદ. આપની ચેનલનું હું સ્વાગત કરું છું કે આપ સંવેદનશીલ પત્રકાર તરીકે આજે આ નોંધ લેવા આવ્યો છો. સાથીઓ, આજે અમે રાજકોટના સર્કિટ હાઉસમાં ઊભા છીએ. અમારે અહીંયા એટલે આવવું પડ્યું છે કે સરા જાહેર લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ગઈકાલના જવાબદાર એક પ્રેસનો આપણે જો હવાલો દઈએ આપને, તો ગઈકાલે એક જવાબદાર પ્રેસમાં છપાયું છે કે બસો દસથી વધારે છે તે ઇલેક્શન બૂથોને એમણે સંવેદનશીલ ઘોષિત કર્યા છે. સાહેબ, આપ જાણો છો કે સંવેદનશીલ ઘોષિત કરવા એટલે શું? શું કોઈ આપની પાસે ટ્રેક રેકોર્ડ છે? પાછલી પાછલી ચૂંટણીમાં જે સામાન્ય બૂથો હતા એ અચાનક રાતોરાત સંવેદનશીલ કઈ રીતે થઈ શકે? શું ત્યાં કોઈ બોમ્બ મુકાવાના છે રાજકોટમાં? શું કોઈ આતંકવાદીઓ ઘૂસી ગયા છે? શું આ છે તે આ શહેર કોઈ બોર્ડર, પાકિસ્તાનની બોર્ડર ઉપર છે? શું કારણ છે તમે અમને જણાવો. એક જવાબદાર પ્રેસ જ્યારે છાપે છે તો જરૂર આમાં તથ્ય હોઈ શકે છે. તો આજે અમે છે તે ઇલેક્શન કમિશનના ઓબ્ઝર્વરશ્રી અને જેમની પાસે લો એન્ડ ઓર્ડર છે રાજકોટનો, એવા છે તે ઝા સાહેબને અમે આ નિવેદન આપ્યું છે અને અમે પાંચ પ્રતિનિધિઓ આજે મળ્યા હતા એમને, અને અમે કહ્યું છે, આપના માધ્યમથી પણ કહી રહ્યા છીએ કે તાત્કાલિક આની આજે જ તપાસ થાય અને આનું કારણ શું છે અમારે એ જાણવું છે. માત્ર આ બૂથો કયા છે એનું લિસ્ટ જ અમને નથી જોતું, એના કારણો જોઈએ છે. આજે જ્યારે લોકશાહી આટલી આગળ વધી ગઈ છે અને જેને અમૃતકાળ કહેવામાં આવી રહ્યો છે, આ અમૃતકાળમાં આ કઈ ઠોકશાહી સાહેબ ચાલી રહી છે? એટલે અમારે એના કારણો જોઈએ છે કે ત્યાં શું એવી દુર્ઘટનાઓ ઘટી કે આપે એમને છે તે સંવેદનશીલ ઘોષિત કરવા પડ્યા.
બાપુ, ખાસ ગઈકાલે ફરી એક વખત પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને વિનંતી કરી છે કે મારી સાથે વાંધો છે, મેં ભૂલ કરી છે, પણ પ્રધાનમંત્રીને અને ભારતીય જનતા પાર્ટી એ કંઈ ભૂલ નથી કરી તો એમને ટાર્ગેટ ન કરો, આવી એમને વિનંતી કરી છે ક્ષત્રિય સમાજ.
જો રૂપાલા સાહેબની ઉંમરનો અમે આદર કરીએ છીએ, એ વડીલ છે, પણ વડીલ જ જો ભૂલ કરે તો એ માફ નહીં કરી શકાય. બીજું, એ મંચ ઉપર હતા, એ ક્યાંય છે તે પોતાના ઘરમાં બેસીને આ નિવેદન નથી આપ્યું. એ આપે તો પણ એ જવાબદાર ગણાય, કારણ કે ભાજપના એક એ ચૂંટાયેલા લોકોએ એમને મત આપ્યો છે. ભાજપે તો એને ટિકિટ આપી, લોકો એને મત આપ્યો છે. એમની જવાબદારી મતદારો પ્રત્યે પણ છે અને એમના પક્ષ પ્રત્યે પણ છે. ત્યારે એમણે સાફ સાફ કહેલું કે હું મારા પક્ષને નુકસાન જાય એવું નથી ઈચ્છતો, એટલે હું માફી માગું છું. આજે તમે એમ કહો છો કે અમારા પક્ષને ટાર્ગેટ ન કરો. અમે તો ક્ષત્રિયોએ ક્યારેય સાહેબ ટાર્ગેટ નથી કર્યો. મોદી સાહેબ અને ભાજપને અમે ટાર્ગેટ નહીં કરેલા, ઉલટા અમે તો મત આપીને એમને ઊંચા લાવેલા. આજે અમને છે તે અમારી ભૂલ સમજાય છે. આજે અમારે ન છૂટકે બોલવું પડે છે, કમલ કા ફૂલ હમારી ભૂલ. આ સ્થિતિ એમણે જ પેદા કરી છે. મોઢામાં આંગળા નાખી અને તમે છે તે આ બધું ઊભું કર્યું છે. એટલે હવે એમને માફી આપવાનો તો પ્રશ્ન નથી. હવે આ લડાઈ, હા, અમે જરૂર માફી એને કર્યા હોત જો મોદી સાહેબે અને છે તે શાહ સાહેબે, અમિત શાહ સાહેબે જો તાત્કાલિક ધોરણે પગલાઓ લીધા હોત તો અમે જરૂર એમને માફ કર્યા હોત. અને અમારી એક જ માંગ હતી કે એમને ઘરે બેસાડો સાહેબ.
સિત્તેર વર્ષના વડીલ થયા છે, થોડું ભગવાનનું ચિંતન કરો, ધ્યાન કરો અને આવું બોલતા પહેલા વિચાર કરો. એમણે એવું કરવાનું તો દૂર, સતત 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 છે તે અમારા ઉપર પ્રેશર કર્યા. એમના જવાબદાર અધિકારીઓ ભાજપના જગ્યાએ જગ્યાએ ગયા, ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવ્યા, એમના ઉપર દબાણો કર્યા. આ કઈ લોકશાહી છે સાહેબ? આ શું તમારા પક્ષનું કલ્ચર છે? તમારા પક્ષનું આ છે તે આ કઈ કલ્ચરથી તમે પક્ષ ચલાવી રહ્યા છો? શું રાજકીય પક્ષો આ રીતે કામ કરવાના છે? તો પછી તમારી જરૂરત શું છે સાહેબ? તમે એક પ્રાઇવેટ કંપનીની જેમ વર્તી રહ્યા છો. એ કંપની પોતાના